તાપી નદીનો જન્મદિવસ અષાઢ સુદ સાતમને દિવસે ઉજવાય છે. સૂર્યદેવની આંખમાંથી આંસુનું ટીપું પડ્યું અને તાપી નદીનો જન્મ થયો હોવાનું મનાય છે. સૂર્યપુત્રી તાપી પર એક ગ્રંથ છે, જેમાં ભગવાન રામ તાપી કિનારે ફરતા ફરતા લંકા પહોંચ્યાનો ઉલ્લેખ છે. તાપી વિશે કહેવાય છે કે તાપી નદી એટલી પવિત્ર અને પાવનકારી છે કે એનું માત્ર સ્મરણ કરવાથી જ તમામ દુઃખોનો નાશ થઈ જાય છે. ભગીરથ રાજા ગંગા નદીને પૃથ્વી પર અવતરણ કરવા તપ કરવા આવતા ત્યારે શુદ્ધ થવા તેઓ તાપીમાં સ્નાન કરતા. આમ ગંગા નદી કરતાં પણ તાપી નદી જૂની છે, માટે જ તેને આદિ ગંગા પણ કહેવાય છે. ગંગા સ્નાને, યમુના પાને, નર્મદા દર્શને અને તાપી સ્મરણે. અર્થાત ગંગામાં સ્નાન કરવાથી, યમુનાનું પાન કરવાથી અને નર્મદાના દર્શન કરવાથી જેટલું પુણ્ય મળે છે તેટલું તાપી નદીના સ્મરણ માત્રથી મળે છે. સબસ્ક્રાઈબ કરજો.